Babra તાલુકાના કેસરડી ગામે શંકાસ્પદ હાલતમાં એક વ્યક્તિની લાશ મળી. કેસરડી ગામની સ્કૂલના પાછળના ભાગે ખેતરમાં એક શંકાસ્પદ હાલતમાં લાશ મળી આવી હતી. પોલીસને જાણ કરતા કેરાળા જીઆઈડીસી પોલીસ ઘટના સ્થળે દોડી આવી હતી અને લાશને જોતા માથાના ભાગે અને ગળાના ભાગે ઘા મારી હત્યા કરવામાં આવી હતી. લાશની ઓળખ કરવામાં આવતા લાશ કેસરડી ગામના ચાલીસ વર્ષીય વિઠ્ઠલભાઈ દેવસીભાઈ રાઠોડની જાણવા મળી આવેલ. કેરાળા જીઆઈડીસી પોલીસે પરિવારને જાણ કરતા જાણવા મળ્યું કે બાપ અને દીકરા વચ્ચે છ સાત દિવસથી ઝઘડો ચાલી રહ્યો હતો. કેરાળા પોલીસે કડક પૂછપરછ કરવામાં આવતા છોકરાએ તેના ત્રણ મિત્રને અને એક નાબાલિકને બોલાવી પિતાની હત્યા કરી દેવામાં આવી હતી અને લાશને સ્કૂલના પાછળના ભાગે ખેતરની ઓરડીમાં ફેંકી દીધી હતી. મૃત્યુ પામેલા વિઠ્ઠલભાઈની પત્ની અને એક નાબાલિકને તેમનો મોટો દીકરો અજય અને ત્રીજા ત્રણ મિત્રએ મળી હત્યા કરી હતી. મૃત્યુ પામેલા વિઠ્ઠલભાઈને તેમની પત્ની ઉપર શક હતો એટલે મા દીકરાએ મળી હત્યા કરી હોવાનું જાણવા મળી આવ્યું હતું. કેરાળા જીઆઈડીસી પોલીસે બધા આરોપીને પકડી આગળની કાર્યવાહી હાથ ધરી છે. Reporter Prakash Makwana, Gujarat Crime News, Bavla.
અ, આજે તારીખ સોળ ત્રણના રોજ કેસરડી ગામના કેસરડી માધ્યમિક શાળાની પાછળ આવેલા ખેતરમાંથી એક લાશ મળી આવેલ હતી. મરણ જનારનું નામ વિઠ્ઠલભાઈ રાઠોડ, ઉર્ફ ઉમ્ર ચાલીસ વર્ષ. મરણ જનાર જે છે એમના માથાના પાછળના ભાગે કોઈ હથિયાર વડે ગંભીર ઈજા પહોંચાડવામાં આવેલ હતી. અ, ગુનાની ગંભીરતાને ધ્યાનમાં લઈને બીએનએસ કલમ એકસો ત્રણ મુજબ ગુનો નોંધવામાં આવેલ છે, જે અજાણ્યા ઈસમ વિ- વિરુદ્ધ સ્ટાર્ટિંગમાં નોંધવામાં આવેલ હતી. વધુ તપાસમાં હાથ ધરતા અને ટેકનિકલ અને હ્યુમન સોર્સિસનો યુસેજ કરતા જાણવામાં આવેલ કે જે મરણ જનારનો મોટો દીકરો હતો અજયભાઈ ઉર્ફ ઉમ્ર વીસ વર્ષ, એ મરણ જનાર સાથે ઘણી ઘણા સમયથી મતભેદ ચાલતો હતો અને એ જે તેમની પત્ની છે, જે મરણ જનારની પત્ની છે, એમના ઉપર શક વહમ કરતા હતા. અ, વધુ તપાસમાં સામે આવેલ છે કે ટોટલ છ આરોપીઓ છે, અ, જેમ જેમના નામ છે પ્રવીણ મેર, ઉમ્ર અઢાર વર્ષ, રંજીતભાઈ મકવાણા, ઉમ્ર અઢાર વર્ષ, વિહાભાઈ મકવાણા, અઢાર વર્ષ અને સાથે સાથે એક કાયદાના સંઘર્ષમાં આવેલ એક બાળક બી છે અને સજ્જનબેન, જે મરણ જનારના પત્ની છે. અ, આ જે ગુના અ, તપાસમાં આમ ખુલેલું છે કે પ્રવીણભાઈએ એક લાખ વીસ હજાર અ, રકમ નક્કી કરેલ હતી આ મર્ડર માટે અને તમ- આ- આમાંથી પાંચ આરોપીને પકડી પાડેલ છે અત્યારે અને વધુ તપાસ માટે અ, ચાલુ છે. સાથે સાથે રિમાન્ડની પ્રક્રિયા બી ચાલુ છે.
સર, આરોપીનો બેકગ્રાઉન્ડ શું હતો અને આરોપી કરતા હતા શું અને ગુના ઇતિહાસ શું?
અ, આરોપી એમના સન જ છે. જે મુખ્ય આ- કાવતરું જેમને રચેલું છે એ મરણ જનારના સન છે, દીકરા છે.
કારણ શું હતું? શું કારણ હત્યા કરવામાં આવી હતી?
એમના મતભેદ ચાલુ ચાલુ જ હતા અને એ જે મરણ જનાર છે એ એમની પત્ની પર શક વહમ વારા ઘડીએ કરતા હતા, જેના લીધે મતભેદ ચાલુ હતા.